ખાઈ લેવાય ને એમ ક્યાં કે છે મેં વાટે રહ્યો.
ના ના, તો સારું કર્યું વાટે રહી આજ. હવે ડાયલોગ આપણો બંધ કર્યો ને કહેવાનો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો અને અમે મજામાં છીએ, મજામાં રહેવાનું જ છે. અત્યારમાં અત્યારમાં એક ઝાપટું આવી ગયું છે ચકાચક ને અમારું ઢીંગુડું ને બધા જાગી ગયા છે. જો લે ઢીંગુ ટાટા કે બધાને, તો ઢીંગુ જાગી ગયું છે અને ઢીંગુની માં રાંધે છે, ટિફિન બનાવે છે આપણું. આ ભાઈ જો હુતા છે. હાલો આપણે હવે નાસ્તો કરી લઈએ. આ બધું બનાવે છે આપણો ફેવરેટ વસ્તુ બનાવે છે, સંભારો બનાવે બપોરિયાનો છે. હાલો ફેમિલી, આપણે નાસ્તો કરી લઈએ ને પછી જવા દઈએ કામે. અને અમારો જો આ સ્લેબ હવે શું કહેવાય, આપણે આ પ્લેટ ઉખાડવાની છે, કારણ કે સ્લેબ ભરાઈ ગયો છે એટલે બરાબર. તો હવે આજ વાત હવે એનો, ચાલો જમી લઈએ એટલે નાસ્તો કરી લઈએ.
હાલો બધા નાસ્તો કરવા એમ તો કેવું પડે કે નહીં?
હાલો બધા નાસ્તો કરવા.
ને કોઈ આવે નહીં.
ફેમિલી, આ ઢીંગુ જો પાછી હુવા મણી, જો જેનું હું તો છે પાછી જો હુવા મણી ઈ તે. હાલો તો હું જાઉં છું હો. તમે બહાર બહાર આવેલ બહાર તો આવી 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 પૈસાનું કહો એટલે તરત આવે છે. આવી આવી આવી
સાવી લાવે પછી
સાવી અહીંયા પડી. હાલો ફેમિલી, આપણે કામે જવા નીકળી જઈએ હવે. આજે આવી છે આજે. બોલો શું છે? હે એ શું છે?
સાવી ક્યાં છે?
ત્યાં મશીને પડીશ. હાલે ભાઈને આપી દીજો. ઓકે ઓકે, પેલા ટાટા. મને અબ્બા કરો.
સાહેબ
હું આવી આય આવી આય, અબ્બા કરો મને.
ક્યાં છે બોલો બોલો.
કે અહીંયા છે ભાઈ, હું ન્યા આવે. હાલે હાલે અત્યારમાં ગરમ થામાં.
ખિસ્સામાં સાવીઓ નાખીને વહી આવે ને મને સાવી ગોતાવરાવે. દેલો ક્યાં જાશો?
હાલો મિત્રો, તો આપણે જવા દેવા, ગરમ થવા મળીશ, ફટાફટ અહીંથી ભાગી જવાય હવે.
ફટાફટ વાળા છે એમાં.
ફેમિલી, આપણી ચા આવી ગઈ છે ચામુંડામાંથી જો, અને આપણે ટેમ્પો ખાલી કરવા મળ્યા છે. એટલે અડધો ઘણો અડધા ઉપર ખાલી થઈ ગયો છે. એના ભાઈ જો પાણી પાણી લઈને આવી ગયો ચકાચક. ચાલો ચા પી લઈ. તો વરસાદ નહીં, વરસાદ ચાલુ વરસાદ જો. હા જીવ આવી જાય ચા પીવીને ત્યાં. ચાલો પી લઈએ. ફેમિલી, આપણે રામપારીમાં પડી ગયું છે પંચર. પંચર કરાવવા આપણે આવ્યા છે. આ ભાઈ ગોતું છે ક્યાં પંચર પડેલું છે. આ બાજુ આપણે ગાડી પડી છે.
એમ ગયા શનિવારે પંચર કરાવ્યું હતું, પણ પંચર વાળા ભાઈ હોલ મોટો કરી નાખ્યો. હવે આ બીજા ભાઈ પાસે લઈને આવ્યા છીએ. ચકાચક બનાવી દે સારું, નગર પાછા હેરાન થવું, પાછો પાછું સાપુતારા જવાનું થાય ત્યારે કેવરાવે. ચકાચક નવા ટાયર ને જો અંદરથી નકશી હોય તો કાઢી લેજો.
पहला पंचर बना हुआ था।
पहले उस दिन बनवाया था ना,
हम्म।
छोटा सा कीली लगा हुआ था, उसके बाद में वो पाना घुसा के उसका वॉल बड़ा कर दिया। मेरे को पता नहीं था पंचर कैसे बनता है वो, इसका तो ट्यूबलेस है ना, है तो फिर यार उससे तो बढ़िया कील था, हवा तो नहीं जाती थी।
इधर लाइट वाली है, अंदर और अंदर।
આ કંઈક નવું છે હો, ટીકડી છે, આ કંઈક નવી ટીકડી છે. આવી ટીકડી આપણે પહેલી વેલી જોઈ છે. તમે કોઈ જોયું હોય તો કમેન્ટ કરજો. કે આપણે ટેમ્પામાં પંચર કરાવવા આવી ત્યારે ખોલે ને ટ્યુબને સીધી ચડાવી દે મશીનમાં.
इंस्टाग्राम पर चलेगा क्या? इंस्टाग्राम पर,
યુટ્યુબ
यूट्यूब पर तो शकल लीजिएगा तब तो देखेगा, पहचानेगा।
को ले लूँ क्या शॉर्ट में? आपको ले लूँ शॉर्ट में? હવે આ કાંઈ કેમિકલ બેમિકલ નાખે છે આ ભાઈ, જો કેમિકલ નાખીને ચકાચક હમણાં કહી દે મસ્તીનું.
इसको बोलना हमेशा गरीब का काम कर।
હા.
પાછો આ ભાઈ હુયો ભરાયો છો તે દી ઓલા ભાઈ હુયો જ ભરાયો હતો, ટાયર ની આણી નાખી હાવ. આ ભાઈ તો બસ જાણીતા છે એટલે એવું કઈ ન થવા દે. જો આ રે કંઈક નવી ટીકડી છે, પેલા ઓલી નાની અમથી ટીકડી આવતી રૂપિયા વાળી. આ તો સારું સારું કહેવાય. હું જો
ठीक है,
લ્યો, તૂટી ગઈ ટીકડી, ટીકડી તૂટી ગઈ, ખરાબ થઈ ગઈ છે. એ ભાઈ જો બીજી ટીકડી લાવ્યો, એક ટીકડી એની ફેલ થઈ ગઈ, જો તૂટી ગઈ. હવે બીજી લાવ્યા છે, કેમ છે કેમ નહીં. હવે તો ચકાચક પંચર બનાવી નાખશે.
वो कट गया तार था ना, तार था कट गया,
આ તો ભાઈ તો મોટો હરિયો લાવ્યો જો. હવે આ ટાયર ની આણી નાખવાના છે હાવ એવું લાગે. પૂરું તો તો હું મોટો હોલ પાડી દીધો ટાયરમાં. હા ભાઈ, હવે આપણું ટાયર ફેલ કરી નાખવાના છે એ પાકું. ખોલ્યો પાછી ટીકડી જો ચડાવી પાછી, પાછી નો તૂટી જાય તો સારું ભાઈ. હા હા થઈ જાય થઈ જાય આમાં.
ये एकदम बारीक पंचर होगा सर, क्योंकि आठ दिन में चार दिन में है ना हवा कम होती है। निकल गया।
ये वाला हुआ ना बड़े ट्यूब लगाने का बोलते हैं, ट्यूब लगाने का बोलते हैं, टुकड़े पड़े ना साइड में लगाने का बोलते हैं। और
પાછી તો બીજી ટીકડી કાઢી જો, બે ટીકડી આ ભાઈ તોડી નાખી. ફેમિલી, હવે આપણું પંચર થઈ જાય એવું લાગે છે. જો બે ટીકડી તો આ ભાઈ તોડી નાખી છે, ચકાચક લાગી ગયો.
पांच महीने बाद आज टायर पंचर हुआ पहली बार।
ફેમિલી, આપણું ટાયર થઈ ગયું છે. આ ભાઈ જો રેડી કરી દીધું છે, ચકાચક થઈ ગયો. જો હવા નથી નીકળી, જો કરી દીધું ને મસ્તીનું. ભલે ગમે એવડો હોલ પડી દીધું ટાયરમાં, મને તો એમ થઈ ગયું ટાયર ફેલ કરી નાખશે આ ભાઈ, પણ ચકાચક કરી દીધું. જો હવે આપણે ગાડીમાં ફીટી કરી દે. થઈ ગયું ને મસ્તીનું. મને તો એમ થયું તો ટાયર આ ભાઈ ફેલ જ કરી નાખવાના છે, પણ એમ તો કારીગર હોય ને, ફેલ કરી નાખ્યું. આની પહેલા પંચર પડ્યું હતું ને ભાઈએ ખીલ્લી કરી હતી ને મોટો હોલ પડી દીધો ટાયરમાં, હુઈયો ખોસીને.
એમ જો કે બધા પંચર આપણે આ ભાઈ પાસે જ કરાવવા આવી છે, ટેમ્પાનું હોય, ગાડીનું હોય, પણ આ તો ઓલું તો રસ્તામાં પંચર કરાવ્યું હતું એટલે પછી ગમે ત્યાં કરાવવું પડે આપણે. ફેમિલી આજે તો આવું થયું બધું, ગાડીમાં પંચર પડી ગયું. કાલે પરમ દિવસે પાછું જવાનું છે આપણે સાપુતારા. તો પછી એમ થયું કે આ ભાઈ પાસે ગાડી લઈને જાવી, ચકાચકી ભાઈ ફિટ કરી દે. થઈ ગયો ટાયર ઘડીકમાં ફિટ કરી નાખ્યું. ચકાચક કરી દીધો ભાઈ. જો બહુ હેવી પંચરનો અનુભવી છે હો.
तभी ये खुशी दिनों में बदल गई। रामू की पत्नी सीता का देहांत हो गया। उस मासूम बच्चे को रामू और उसकी मां सत्यभामा ने नाम दिया।
શું કરે છો? સ્ટોપ કર ઘડીક, સ્ટોપ કર, બસ સ્ટોપ કર, સ્ટોપ, બસ એક વખત બસ અરે દે.
લાઈક કર થોડી તો લાઈક લાઈક કરી નાખ્યું.
હા વાહ ભાઈ વાહ વાહ. આમાં શું છે? ઓ my God. Hello family, વાળ તો તમે કપાવ છો ક્યાં તો ખરી કેવાક છે?
હારા.
આપણે વાળ વાળ કપાવીને આવી ગયા છીએ ઘરે અને હવે થોડોક નાઈ નાખીએ. ના ભાઈ જો સુઈ ગયો
મારા દીકરા કઈ જાતા આવ્યા છે ને
યાર, નીચે દુકાનમાં ને દુકાનમાં બેઠો તો જેનું પૂછ
મામા ના કપાવ્યા.
તો યાર કેવી માણસ છો. હારો ફેમિલી નાવા જઈએ.
અમને શું ખબર, અમને ભૂખ લાગી હોય એટલે બધું હુજે અમને.
જોયું ભૂખ લાગે એટલે મને નો ભૂખ લાગે એવું માણસ નથી.
તમને શું ખબર, તમને મારે તો ભૂખ ન લાગે.
તમને શું ખબર આખો વાળો બગડ્યો ત્યાં બેસી જાવ.
હા,
કેવી માણસ છો યાર.
માણસ.
તો કઈ ઢોર થોડી છે.
આવું છે બધું ફેમિલી જોયું ને. હાલો હું નાવા જવા મગજમારી શરૂ કરી હવે એને ઘરે આવ્યા ભેગા હો.
કાંઈ ક્યારની વાટ જોતા હોય, ભૂખ લાગી હોય.
તો ભૂખ લાગી હોય તો હું ક્યાં ના પડું છું?
હવે તમારે તો એક જ જૂનો પુરાણો ઘીસો પુરાણો ડાયલોગ ખાઈ લેવાય ને એમ ક્યાં કે છે વાટે રહ્યો.
કિસ્સો પૂરો. ના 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 ના, તો સારું કર્યું વાટે રહી આજ. હવે ડાયલોગ આપણો બંધ કર્યો ને કહેવાનો.
તમારે ઘીસો પુરાણો એક જ ડાયલોગ મારો તમે.
ફેમિલી આપણે રેડી થઈ ગયા છીએ જો, નાય ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. વાળા બાળા કપાય બાબલો બની ગયા ને હવે.
જેનું તું થોડોક આઈન પર બેસ.
હા બાબલી જો ઢીવડી હું ખાશે ઓ બા ભજ્યું આ બનાવી નાખ્યા ભજીયા હોય ને, પમદી હું મેથી લાવ્યો હતો ને, ચકાચક ભજીયા બનાવી નાખ્યા. આમ જો આમ જો, હા મોઢું કેમ સડાઈને ભજીયા આપે છે. હાલો ઢીંગુ દાંત કાઢે જો, લે લે લે, કોના દાંત કાઢે ઢીંગુ? કોના હે બેટા? હા ખાજા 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 ભાઈ આમ જો. ફેમિલી હાલો આપણે જમી લઈએ.
ધીમે ધીમે આવીને પણ
ક્યાં ગઈ હતી? હે શું થાય છે?
હું છે ને કાંઈ નથી, ભલે બે જાય.
હાલો ફેમિલી ભજીયા ખાઈ, હાલો બધા ભજીયા ખાવા. હાલો વાયડું વાયડું છે ને તું એ વાયડો છે એમ કહેતો જ્યાંનું
હું જવા દો.
ક્યાં જાય જોજો બધા. આ બક્કુ ભરી આમ બક્કુ ભરવા ગઈ, એટલે ઘોડાને પૂછે બક્કુ ભરવા ગઈ, એ હમણાં તોડ નાખવાની છે.
દિલ્હી
ભજીયા થોડા ખારા થઈ ગયો નથી લાગતું?
ના, મને નથી લાગતું.
ત્યાં બનાવો ને તને ન લાગે.
ના ના, આવીને તમે બનાવ્યો.
ઓ my God. હારો હાલો જમી લઈએ હવે ફેમિલી. તો હવે આખરે અંતે આ સ્લેબ અમારો રેડી થઈ ગયો છે અને હવે છોડ નાખવાની છે આ તાલપત્રી.
દિલ્હી આ જો આ છોડ નાખું, છોડવું છે ને
જો આ તાલપત્રી હવે અમારે છોડ નાખવાની છે. અત્યારે પાણી પડતું બંધ થઈ ગયું છે. મકાન લઈ થોડોક ખર્ચો કરી નાખ્યો છે અને ઉપર પાણી પડતું બંધ થઈ ગયું છે ઉપરથી એવું લાગે છે.
તો આવી તો હારો વરસાદ આવે પછી ખબર પડે.
અને સારો વરસાદ આવે બે ત્રણ દિન અઠવાડિયું તો ખબર પડે કેમ છે. પણ અત્યારે આપણે આવા છોડ નાખવું છે. અમને એમ લાગે છે પ્લાન સક્સેસ એનો થઈ ગયો હોય એમ. જોઈએ છે. હાલો હવે
દેનલો દેનલો પંખો તો બદલે.
ફેમિલી તાલપત્રી તો આપણે છોડ નાખી. જો આ બધા ધાબા જો અહીંયા બધેથી પાણી પડતું જો, આ બધા ધાબા છે ને ત્યાંથી જો. પણ એ બધું તો સમજ્યા, પણ આ પંખાના કંઈક થઈ ગયું લાગે છે. કેટલો ધીમો ધીમો ફરે માંદા પડે છે. જોયું ને, કાંઈકનું કાંઈક આવું ચાલુ ચાલુ હોય. ચોમાસું જાય એટલે પંખો એક વખત બંધાવવાનો, છોડી નાખેલો હોય ને એટલે. તો ફેમિલી આજના વ્લોગમાં તો આવું બધું કર્યું ભાઈ. ટાયરને પંચર કરાવ્યું ને પછી તાલપત્રી છોડી ને પંખો છે ને ધીમો પડી ગયો ને એવું લાગશે એને કાલે બંધાવવો જોઈએ. તો આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો તમને? સારો? એટલે હાલે જો ફૂલ ફરવા મળ્યો, જો
ફેરો ફેરો, એને ખોટું લાગી ગયું.
પંખો ફફડાટી બોલવા મળ્યો ઓટોમેટિક. બોલો, જોયું ને? આપણો આપણો વ્લોગનું એન્ડિંગ કરતા હતા, ફફડાટી બોલવા મળ્યો જો.
રામુ, એને ખોટું લાગી.
તો ફેમિલી, આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
હારો હાલો ફેમિલી, જય માતાજી, મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.